હેલો ફ્રેન્ડ્સ, શું તમે ઉધઈથી કંટાળી ગયા છો? મોંઘા ફર્નિચર અને દિવાલોમાં ઉધઈ લાગી ગઈ છે? તો આજે હું તમારી સાથે શેર કરીશ બે એવા ઘરેલું ઉપાય જે તમે કરશો તો ઘરમાં ક્યારે પણ ઉધઈ જોવા નહીં મળે. સૌથી પહેલાં ઉપાય માટે આપણને જરૂર પડશે તંબાકુની. જો તમારી પાસે તંબાકુ ના હોય તો તમને કોઈ પણ પાનવાળા ગલ્લાને ત્યાંથી ફક્ત 5 રૂપિયાની અંદર આ તંબાકુનું પાઉચ મળી જશે. અહીંયા મેં એક પાઉચ લીધું છે, તમે વધારે પણ લઈ શકો છો જો વધારે પ્રમાણમાં તમારે મિશ્રણ બનાવવું હોય તો. તો અહીંયા આજે આપણે મિશ્રણ બનાવીશું ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે બાળકો આનાથી દૂર રહે. તમને બધાને ખબર હશે કે તંબાકુની અંદર અમુક એવા ઝેરી તત્વો હોય છે જેના કારણે એક વખત જો તમે ઉધઈ ઉપર આનો છિડકાવ કરશો ને તો બીજી વખત ક્યારે પણ એ જગ્યા પર ઉધઈ નહીં લાગે. ત્યારબાદ મેં અહીંયા એક કન્ટેનર લઈ લીધું છે. તો અહીંયા આપણે કોઈ પણ પ્લાસ્ટિકનું ખાલી કન્ટેનર લઈ લેવાનું છે કે જેનો આપણે ઉપયોગ ના કરતા હોઈએ. ત્યારબાદ આપણે જે તંબાકુ છે એને કાતરની મદદથી કટ કરી અને એની અંદરનું જેટલું પણ મિશ્રણ છે ને એ બધાને આપણે આ જે બાઉલ છે એની અંદર ઠાલવી દેવાનું છે. તો અહીંયા આ રીતના જો અમે અહીંયા મિશ્રણને ઠાલવી દીધું છે. હવે આપણે શું કરીશું કે હવે આપણે પાણી લઈશું. તો એક ગ્લાસ જેટલું આપણે પાણી છે આની અંદર ઉમેરી દેવાનું છે અને આને આપણે 24 કલાક માટે સાઈડ પર મૂકી દેવાનું છે. તો 24 કલાક સુધી આપણે આને હાથ નથી લગાવવાનો. 24 કલાક બાદ આનો કઈ રીતના ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવું. 24 કલાક બાદ તમે અહીંયા જોઈ શકો છો કે જે પાણીનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા હવે આપણે શું કરવાનું છે કે અહીંયા હવે આપણે જે પાણી છે એને ગાળી લેવાનું છે. તો એના માટે અહીંયા મેં એક ગ્લાસ લઈ લીધો છે અને ત્યારબાદ આપણે એક ગરણી લઈ લઈશું. તો અહીંયા તમે જે યુઝ ના કરતા હોય એવી ગરણી લો તો વધારે સારું, અથવા તો તમે એને સારી રીતના ધોઈ અને યુઝ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે જે પાણી છે એને ગરણીની મદદથી ગાળી લેવાનું છે અને તંબાકુ છે એને આપણે હટાવી દેવાનું છે, એનો આપણે કોઈ ઉપયોગ નથી કરવાનો. હવે જે તમે આ પાણી જોઈ રહ્યા છો એ પાણીનો કલર બિલકુલ પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે એક સ્પ્રે બોટલ લઈ લઈશું અને સ્પ્રે બોટલની અંદર જે આ પાણી છે ને એને આપણે ભરી દેવાનું છે. તો જુઓ, હવે આનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે કે આપણા ઘરની અંદર જેટલું પણ લાકડાનું ફર્નિચર હોય અથવા તો જ્યાં પણ ઉધઈ લાગી હોય ત્યાં જગ્યા પર આપણે આ રીતના જે સ્પ્રે બોટલ છે એની મદદથી એને છિડકાવ કરવાનો છે. તો જે ઉધઈ હોય એને પહેલાં હટાવી દેવાની અને ત્યારબાદ આપણે એ જગ્યા પર આ રીતના સ્પ્રે કરવાનો. તંબાકુની અંદર જે ઝેરી તત્વો હોય છે એના કારણે જે ઉધઈ છે એનો નષ્ટ થઈ જાય છે અને એ જગ્યા પર ક્યારે પણ ઉધઈ નથી લાગતી. જે આપણા વુડનના દરવાજા હોય ત્યાં પણ આપણે આનો સ્પ્રે કરી શકીએ છીએ અને આને તમારે દરરોજ કરવાનો છે જેથી ઉધઈ બિલકુલ પણ ના લાગે.